હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? મજામાં જ છો? આજથી સ્ટાર્ટ કરું છું બ્લોગ ઉતારવાનું. જે કાંઈ કોમેડી છે, જે કાંઈ છે, જે કે ક્રિએટર હોય એના બધાના મનમાં એવું સપનું હોય સોશિયલ મીડિયામાં કે સોશિયલ મીડિયામાં હું સક્સેસ થઈશ. પણ હિંમત રાખી ને આજે હું પહેલી વાર બ્લોગ ઉતારવાનું સ્ટાર્ટ કરું છું. એટલે કે મને તો કાંઈ બહુ આવડતું નથી, કેમ કે આજે પહેલો બ્લોગનું સ્ટાર્ટ કરું છું ને વાગી ગયા છે આજ સાંજના છ વાગી ગયા છે ને સ્ટાર્ટ મેં શરૂઆત કરી છે. દિલથી બધા સપોર્ટ કરજો. મને પણ એવું થાય છે કે સોશિયલ મીડિયામાં હું આગળ વધું અને મને પણ સપોર્ટ મળે, પણ મેં ક્યારેય વિચાર નથી કર્યો કે મને સપોર્ટ મળશે કે નહીં મળે. પણ મને એવું આત્માની અંદર એવું થાય છે, મારા દિલની અંદર એવું થાય છે કે મને એટલે જ એવી થાય છે કે પેલું સોશિયલ મીડિયામાં મહેનત કરું, મહેનત કરું, પણ ખાસ એવો સપોર્ટની જરૂર છે. તમારા બધાનો સાથ, સપોર્ટનો સહકાર હશે તો મારામાં હિંમત આવશે, જેથી કરી અને હું કંઈક સારું બોલી શકીશ અને કાંઈક આગળ નવું લાવી શકીશ. કારણ કે તમારો સપોર્ટ હશે તો બધું થશે, સપોર્ટ હશે તો મારાથી શરમ દૂર થશે. ઘણું બધું છે મારી પાસે, પણ હું કહી નથી શકતો. એનું કારણ છે સપોર્ટ મારી પાસે નથી કોઈનો, એટલા માટે હું બોલી નથી શકતો ને એના માટે હું કંઈ રજૂ કરી શકતો નથી. એકવાર મને સપોર્ટ મળે તમારો બધાનો કે એટલે મારા વિડીયોમાં એટલા વ્યૂઝ આવ્યા છે તો હું આજે એટલો આગળ વધું અને મને પણ એમ થાય કે આજ કાંઈ પણ કરી શકું, કોઈ પણ સામેથી બતાવી શકું. જય માતાજી.